હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્રો ભાવેશ. તો મિત્રો, આજે શોર્ટમાં વાત કરવાના છે કે અત્યારે જેને મગફળી વાવેલી હોય, એને જેને 20 દિવસની આજુબાજુની મગફળી થઈ હોય, તો એનો મિત્ર એનો આ રીતનો પ્રશ્ન બનતો હોય છે, જે મગફળી સુકાઈ જતી હોય છે અને તમે જુઓ કે મગફળી ઉપાડો એટલે એના થડમાં એ કાળા કલરની ફૂગ દેખાતી છે મિત્રો, જે ઉપાડો એ જમીનની બરોબર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ પ્રશ્ન કેટલા દિવસ રહેશે અને શેના કારણે રહેશે એની તમામ પ્રકારની આપણે વાત જે કરેલી છે, જેનો ફૂલ વીડિયો આપણી ચેનલમાં બનાવેલો છે, જે Kishan Mitro Lilapur લખેલું નીચે દેખાય એને નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો જોઈ શકો છો મિત્રો. તો આના ઉપાય માટે આપણે શું કરવું જોઈએ જેથી કરી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે? તો ફૂલ વીડિયો જોવા માટે મિત્રો રાહ કોની જોવો છો? તો બસ આજે શોર્ટમાં આટલું જ.